વડોદરા શહેરમાં સોસાયટી વિસ્તારોના બંધ મકાનમાં ચોરી કરવા માટે મુંબઈથી બાય ટ્રેન વડોદરા આવતી ચોર ટોળકીને ગતરોજ બપોરે આર.વી. દેસાઈ રોડ વિસ્તારની સોસાયટીઓમાં રેકી કરતા ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયા હતા, જેમની પાસેથી ચોરી કરવાના સાધનો મળ્યા હતા. અઢંગ ચોર વડોદરા આવવાની સાથે ઓટો રિક્ષામાં બેસીને કોઈપણ એક વિસ્તારમાં જતા રહેતા હતા. તે વિસ્તારમાંથી ટુ વ્હીલરની ચોરી કરતા હતા અને બપોરના સમયે બંધ મકાનમાં ચોરીઓ કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ બપોરના સમયે આર.વી. દેસાઈ રોડ જવાહરનગર સોસાયટી પાસેથી પેટ્રોલિંગમાં હતી, ત્યારે સામેથી આવતી એક મોટરસાયકલના ચાલકે પોલીસને જોઈ બાઇક રોકી હતી અને પલટાવીને ભાગવા જઈ રહ્યો હતો. પોલીસની ટીમે બાઇક સવાર નૌશાદ ઉર્ફે સાગર મુસ્તાક આલમ તેમજ શેરા સોરુ ચૌહાણને ઝડપી પાડ્યા હતા, જેમની પાસેથી ચોરી કરવાના સાધનો મળી આવ્યા હતા. પીઆઈ આરજી જાડેજાની પૂછપરછમાં એવી હકીકત સામે આવી હતી કે અઠંગ ચોર ચોરી કરવા માટે ખાસ મુંબઈથી બાય ટ્રેન વડોદરા આવતા હતા. કોઈપણ એક વિસ્તારમાં જઈને બાઇકની ચોરી કરતા હતા અને બપોરના સમયે સોસાયટીના બંધ મકાન નિશાન બનાવીને ચોરી કરતા હતા. ચોરી કરીને પાછા મુંબઈ જતી વખતે ચોરોનું વાહન સ્ટેશનની આસપાસ બિનવારસી હાલતમાં છોડી દેતા હતા. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં શહેરના જુદા જુદા વિસ્તારની ચાર ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ભેદ ખુલ્યા છે.